Hello student, good morning. ધોરણ દસમાં કોમ્પ્યુટર વિષયમાં આજે આપણે ચેપ્ટર ચાર એચટીએમએલમાં યાદી અને કોષ્ટકનો ઉપયોગ એના વિશે માહિતી મેળવવાની છે. સ્ટુડન્ટ, ગયા જે આપણે લેક્ચર ભર્યો એની અંદર મેં તમને જે HTML છે, સૌ પહેલાં ચેપ્ટરની અંદર આપણે એચટીએમએલની રચના જોઈ કે કેવી રીતે રચના કરી શકાય. બીજાની અંદર એના એચટીએમએલના જે બે ભાગ છે, હેડ અને બોડી વિભાગ, એના વિશે માહિતી આપી હતી મેં તમને. ત્રીજા ચેપ્ટરની અંદર આપણે એચટીએમએલની અંદર છબી એટલે કે ચિત્રનું વ્યવસ્થાપન કેવી રીતે કરી શકાય, જો આપણે જે બનાવી હોય HTML જે પ્રોગ્રામ બનાવીએ છીએ એની અંદર આપણે જો છબી ઉમેરવી હોય, પિક્ચર ઉમેરવું હોય, એ કેવી રીતે સેટ કરી શકાય એના વિશે મેં તમને માહિતી આપી હતી. અને આજે આપણે HTML જે છે એની અંદર કોષ્ટક, કોષ્ટક તમે બધા જાણો જ છો, યાદી એટલે લિસ્ટ અને કોષ્ટક એટલે ટેબલ, બરાબર ને? તો એ યાદી એટલે કે લિસ્ટ અને કોષ્ટક એટલે કે ટેબલ કેવી રીતે ઉમેરી શકાય એના વિશે આપણે માહિતી મેળવવાની છે સ્ટુડન્ટ. તો ચાલો શરૂઆત કરીએ. તો એચટીએમએલમાં યાદીનું વ્યવસ્થાપન, તો ઘણી વખત વેબ પેજમાં માહિતીને યાદી સ્વરૂપે એટલે કે લિસ્ટ સ્વરૂપે દર્શાવવાની જરૂરિયાત ઊભી થાય છે. એચટીએમએલમાં યાદી સ્વરૂપનું માહિતીને પાંચ પ્રકારમાં વિભાજિત કરેલ છે, જેમાંથી આપણે નીચેના ત્રણ પ્રકાર વિશે આપણે માહિતી મેળવવાની છે આપણા ચેપ્ટરની અંદર. તો પહેલું છે અક્રમિક યાદી, એટલે કે અનઓર્ડરેડ ઓર બુલેટેડ યાદી. એટલે કે અક્રમિક યાદીની અંદર વન ટુ થ્રી ફોર એવું ક્રમ ના આપેલો હોય, એની અંદર ડાયરેક્ટ આપણે કાં તો કોઈ ચિહ્નનો ઉપયોગ કર્યો હોય એવી રીતે, બરાબર? કોઈ ચિહ્ન છે, કોઈ સ્ટાર છે, બરાબર, એનો ઉપયોગ કરીને ડાયરેક્ટ આપણે લખતા હોઈએ તો એને અક્રમિક યાદી એટલે કે અનઓર્ડરેડ લિસ્ટ કહેવામાં આવે છે. બીજું છે ક્રમબદ્ધ યાદી, તો નંબરેડ ઓર ઓર્ડરેડ લિસ્ટ. અને ત્રીજું છે વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ લિસ્ટ. તો સૌપ્રથમ આપણે જોઈએ સ્ટુડન્ટ અક્રમિક યાદી. તો અક્રમિક યાદીની અંદર કે આ યાદીમાં કોઈ ચિહ્ન વડે યાદીના મુદ્દા દર્શાવેલા હોય છે અને આ ચિહ્નને આપણે બુલેટ પણ કહી શકીએ છીએ. એચટીએમએલમાં અક્રમિક યાદી તૈયાર કરવા માટે યાદ રાખજો student, U L, U capital નહીં સ્મોલ જ કરવાનો છે, યુએલ અને સ્લેશ યુએલ ટેગની જોડી ઉપયોગમાં લેવાય છે. આપણે બધા જાણીએ છીએ કે અમુક ટેગને બાદ કરતા, ધારો કે એચઆર ટેગ છે, આ બધા ટેગને એમ્પ્ટી ટેગ તરીકે ઓળખવામાં આવે છે કે જેને આપણે પૂરો કરતા નથી. એના સિવાય હંમેશા એચટીએમએલની અંદર ટેગ છે એ જોડીમાં જ વપરાય છે. ચાલુ ટેગ અને પૂરો કરતો એટલે કે સ્લેશ વડે જે પૂરો કરીએ છીએ એ ટેગ વપરાય છે.
એટલે કે એચટીએમએલની અંદર જો તમારે યાદી બનાવવી હોય, અક્રમિક યાદી, યુ એટલે અનઓર્ડરેડ અને એલ એટલે લિસ્ટ, એટલે કે ઓર્ડર વગરની યાદી બનાવી છે, એટલે કે તમારે કોઈ સ્ટાર મૂકવો છે કે કોઈ ગોળ સર્કલ મૂકવું છે, બરાબર? તો એના માટે આપણે યુ એલ ટેગનો ઉપયોગ કરીશું. યુએલ અને સ્લેશ યુએલ ટેગની જોડી ઉપયોગમાં લેવાય છે. યાદી સ્વરૂપની માહિતીમાં મથાળું દર્શાવવા L H, L for list, H for heading, યાદ રાખજો. એલ એટલે જે લિસ્ટ છે આપણું, લિસ્ટ આપણે યાદી એટલે લિસ્ટ, બરાબર ને? તો L for list, H for heading, એટલે કે એલ એચ તથા સ્લેશ એલ એચ ટેગનો ઉપયોગ કરવામાં આવે છે. યાદીના દરેક મુદ્દા એલ ટી, બરાબર, એલ સોરી એલ આઈ અને સ્લેશ એલ આઈ ટેગની જોડીમાં આવરીને લખવામાં આવે છે. યુએલ ટેગના ટાઈપ ગુણધર્મનો ઉપયોગ ચિહ્નને કેવા પ્રકારનો મૂકવો છે તે દર્શાવવા માટે થાય છે. તેની ત્રણ કિંમતો નીચે મુજબ જોઈ શકાય છે. એમાં પહેલું છે ડીઆઈએસસી, જે સર્કલ દર્શાવે છે. પછી છે સ્ક્વેર, જે સ્ક્વેર દર્શાવે છે, અને સર્કલ છે એ હવે જુઓ અહીંયા ડીઆઈએસસી જે ડિસ્ક લખેલું છે તો એનો મિનિંગ એવો થાય કે ભરેલું સર્કલ, બરાબર? એટલે કે સંપૂર્ણ જે સર્કલ છે એ કેવું છે? ભરેલું છે, બરાબર ને? ડાર્ક સર્કલ છે. અને સર્કલ જે લખેલું છે એ ખાલી સર્કલ દર્શાવે છે, એટલે કે એની અંદર આપણે જે સર્કલ છે એ આખું ભરેલું નથી. અને નીચે અહીંયા એક સ્ટુડન્ટ પ્રોગ્રામ્સ આપેલો છે કે નીચે દર્શાવેલ એચટીએમએલ કોડિંગ તથા તેનું પરિણામ અક્રમિક યાદી વિશે યાદી વિવિધ ચિહ્નો સાથે દર્શાવે છે. હવે સ્ટુડન્ટ, મેં તમને સ્ટાર્ટિંગમાં બી કહી દીધેલું છે કે જો ઘરે લેપટોપ કે પીસી હોય તો, જો વિન્ડો હોય તો નોટપેડની અંદર આ પ્રોગ્રામ્સ લખવાના છે, અને ઉબન્ટુ જો તમારા ઘરે હોય, ઇન્સ્ટોલ હોય, તો તમે જી એડિટની અંદર આ પ્રોગ્રામ્સ લખી શકો છો. બેઠો ને બેઠો આ પ્રોગ્રામ્સ લખવાનો છે અને પછી એને રન કેવી રીતે કરવું એ પણ મેં તમને શીખવી દીધું છે. પહેલાં સેવ ફાઇલને સેવ કરવાની છે. સેવ કર્યા પછી તમે જે ફાઇલનું નામ આપો છો એના પાછળ ડોટ એચટીએમએલ લખવાનું છે, અને ફાઇલને સેવ કર્યા પછી ઇન્ટરનેટ એક્સપ્લોરર, જો ને તમારે વિન્ડો હોય તો ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં જઈને તમે રન કરી શકો છો, બરાબર ને? અને રન કરશો એટલે તમારે ડાયરેક્ટ તમારે આનો જે આન્સર છે આન્સર આવી જશે. આ પ્રોગ્રામની અંદર તમને સમજાયેલું છે કે ફોન્ટ કલર આપણે બ્રાઉન લીધો છે, બરાબર? જે કંઈ તમે લખાણ લખો છો પ્રોગ્રામ્સની અંદર એનો જે કલર છે, ફોન્ટનો કલર, એટલે કે જે લખાણ છે એ લખાણનો કલર કેવો આવશે? બ્રાઉન આવશે. અને એના પછી છે એચ વન, અને એચ વનની અંદર આપણે હેડિંગ આપ્યું છે કે unordered list in various format, બરાબર છે ને? પછી ફોન્ટ કલર બ્લુ લીધો છે અને એ હેડિંગનો કલર પાછો આપણે જે લખીએ છીએ એનો બ્લુ કલર લીધો છે. પછી અહીંયા નીચે ફોન્ટની સાઇઝ લીધી લીધી છે ત્રણ આપણે, અને એવી રીતે આખો અહીંયા પ્રોગ્રામ્સ લખેલો છે અને એ પ્રોગ્રામનો જે આન્સર છે એ સ્ટુડન્ટ અહીંયા આવો આવશે.
તમે જે અત્યારે પ્રોગ્રામ લખ્યો લખેલો છે એનો answer unordered list in various formats છે, બરાબર? અને તે અહીંયા જે આપણે અનઓર્ડરેડ લિસ્ટની અંદર આપણે કોઈ ઓર્ડર નથી આપ્યો, એટલે કે વન ટુ થ્રી એવું કંઈ નંબર્સ નથી આપ્યા. એટલે અહીંયા જુઓ, ડોટ કરેલું છે. અહીંયા ઉપર જે છે એ ભરેલું સર્કલ છે, નીચે જે છે એ ખાલી સર્કલ લીધેલ છે. અહીંયા સ્ક્વેરનો ઉપયોગ કર્યો છે, બરાબર? હવે એના પછીનો બીજો ટોપિક છે એ છે ક્રમબદ્ધ યાદી. આગળ જોયું એ ક્રમ વિનાની યાદી જોયું, હવે છે ક્રમબદ્ધ યાદી, એટલે કે નંબરેડ અથવા ઓર્ડરેડ લિસ્ટ. તો ક્રમબદ્ધ યાદીમાં બુલેટ્સને બદલે આપણે ક્રમ ધરાવતા મુદ્દાઓ હોય છે. HTMLમાં ક્રમબદ્ધ યાદી બનાવવા માટે ઓ એલ એટલે કે ઓર્ડરેડ લિસ્ટ અને સ્લેશ ઓ એલ ટેગનો ઉપયોગ થાય છે. યાદીના દરેક મુદ્દાને એલઆઈ અને સ્લેશ એલઆઈ એટલે કે લિસ્ટ ટેગની વચ્ચે આવરીને દર્શાવાય છે. ઓ એલ ટેગના ટાઈપ ગુણધર્મનો ઉપયોગ ક્રમાંકને જુદા જુદા સ્વરૂપે દર્શાવવા માટે થાય છે અને તેની કુલ પાંચ કિંમતો નીચે મુજબ છે. એમાં અહીંયા પહેલી કિંમત જે આપી છે વન, એ આપણે બધા જાણીએ છીએ કે વન એટલે આ તો આપણને એવું લાગે કે અરબી આંકડાઓ, એટલે કે આપણે વન ટુ થ્રી જેવી રીતે આપીએ છીએ તે. બીજું છે એ, તો અંગ્રેજી નાના મૂળાક્ષરો એ બી સી. એવી રીતે કેપિટલ અક્ષરમાં લખવું હોય તો ડબલ, આ દરેક જણ જોઈ લેજો, બધું ડબલ કોટેશનની અંદર લખેલું છે. એવી રીતે એ છે. પછી સ્મોલ આઈ છે એ રોમન નાના અંકો દર્શાવે છે અને આઈ જે મોટો આઈ છે, એટલે કે કેપિટલ આઈ છે, એ રોમન મોટા અંકો દર્શાવે છે. સામાન્ય રીતે ક્રમબદ્ધ યાદી હંમેશા ક્રમ એક પહેલા અંક અક્ષરથી શરૂ થાય છે, પરંતુ ઓ એલ ટેગના સ્ટાર્ટ એટ્રીબ્યુટનો ઉપયોગ કરી યાદીની શરૂઆતનો અંક બદલી શકાય છે. સ્ટુડન્ટ, અહીંયા સમજી લેજો શું કહેવા માંગે છે. જનરલી આપણે કોઈ પણ લિસ્ટ બનાવીએ છીએ તો એ લિસ્ટની અંદર આપણે શરૂઆત ક્યાંથી કરીએ? એક નંબરથી તમે કરો અથવા એ બી સી ડી એવું આલ્ફાબેટ્સથી કરો, સ્મોલ કે કેપિટલ, અથવા રોમન અંકથી કરવો હોય તો સ્મોલ રોમન કે જે મોટા અક્ષરોની અંદર રોમનનો ઉપયોગ કરો, એવી રીતે આપણે કરી શકીએ છીએ, બરાબર ને? પણ આની અંદર એવું કહેવા માંગે છે કે તમે સ્ટાર્ટ એટ્રીબ્યુટનો ઉપયોગ કરો. હવે સ્ટાર્ટ તમે ક્યાંથી લખશો? પાછળ પ્રોગ્રામ્સ આપેલો છે, હું તમને બતાવું છું કે તમે ઓએલનો ઉપયોગ કર્યો એટલે કે ઓર્ડરેડ લિસ્ટનો ઉપયોગ કર્યો. પછી ઓર્ડરેડ લિસ્ટ લખ્યા પછી તમારે શું લખવાનું છે? ટાઈપ ગુણધર્મનો ઉપયોગ કરો કે ઓ એલ પછી ટાઈપ અને પછી તમારે આ બધા જે અંકો આપેલા છે, બરાબર, અરબી આંકડાઓ અથવા સ્મોલ એબીસીડી કે કેપિટલ એબીસીડી, એ તમે ક્યાંથી શરૂઆત કરવા માંગો છો એ દર્શાવે છે. પણ એની સાથે ઓ એલ ટાઈપની સાથે તમે સ્ટાર્ટનો ઉપયોગ કરશો અને સ્ટાર્ટ લખ્યા પછી તમે ધારો કે અહીંયા સ્મોલ એ છે એની જગ્યાએ સ્મોલ સીનો ઉપયોગ કરશો તો સીથી શરૂઆત થશે, બરાબર ને? એટલે કે સી ડી ઈ એફ એવી રીતે લખાશે. જો તમે અહીંયા ફોરથી શરૂઆત કરશો, ફોર લખશો, તો ફોર પછીના અંકોથી તમને જે લિસ્ટ બનશે એ લિસ્ટ ફોર પછીના અંકોથી બનશે. એટલે એવું કહેવા માંગે છે કે તમે સ્ટાર્ટ એટ્રીબ્યુટનો ઉપયોગ કરશો ત્યારે તમે જે નંબર્સ કે જે આલ્ફાબેટ્સ આપેલા હશે એના પછીથી, એટલે કે ત્યાંથી શરૂઆત થશે, એવું તમને સમજાવી રહ્યું છે. નીચે આપેલ H T M L code તથા પરિણામ એક અરબી આંકડાઓ સાથેની છે, એક અંગ્રેજી મૂળાક્ષર સાથેની અને એક ક્રમ દસથી શરૂ થતા રોમન અંક સાથેની ક્રમબદ્ધ યાદી અહીંયા દર્શાવેલ છે. જો અહીંયા પ્રોગ્રામ્સ દરેકે જોઈ લેવાનો છે. પ્રોગ્રામ સ્ટુડન્ટ આની અંદર મેં નથી લીધેલો. નેક્સ્ટ તમને આનો આ જે પ્રોગ્રામ છે એ વર્ણનાત્મક યાદી એટલે કે ડિસ્ક્રિપ્ટિવ લિસ્ટનો છે, એ તમને પેલો પ્રોગ્રામ હું પછી બતાવીશ. હવે જુઓ અહીંયા ડિસ્ક્રિપ્ટિવ યાદી કોને કહેવામાં આવે છે? તો જ્યારે યાદીની સાથે વર્ણન પણ દર્શાવવાનું હોય. હવે આની અંદર સમજી લેજો તમે. પહેલું જે આપણે જોયું એ શું જોયું કે ફક્ત આપણે સ્ટાર મૂકીએ, સર્કલ મૂકીએ કે પછી ભરેલો સર્કલ મૂકીએ કે પછી સ્ક્વેર મૂકીએ, એવો આપણે મુદ્દા લખવા માટે, બરાબર ને? તો એ મૂકીને આપણે કરીએ છીએ. હવે આની અંદર વર્ણનાત્મક યાદીની અંદર કેવું છે કે તમે કોઈ પણ લખાણ લખો છો એની સાથે તમારે કોઈ વધારાનું લખાણ પણ લખવું છે, કોઈ મુદ્દો લખો છો તો મુદ્દાની અંદર લખાણ પણ લખવું છે, તેના માટે આપણે ડિસ્ક્રિપ્ટિવ લિસ્ટ કે જ્યારે યાદીની સાથે વર્ણન પણ દર્શાવવાનું હોય ત્યારે વર્ણનાત્મકનો વર્ણનાત્મકનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ યાદીમાં માહિતી બે ભાગમાં વહેંચાયેલ હોય છે. એક ભાગમાં નામ હોય છે અને જ્યારે બીજા ભાગમાં તે નામની વ્યાખ્યા હોય છે. આ યાદીમાં નામને જુદું પડે તેવું દર્શાવવામાં આવે છે. ડીએલ અને સ્લેશ ડીએલ નો ટેગનો ઉપયોગ વર્ણનાત્મક યાદી બનાવવા માટે થાય છે અને વર્ણનાત્મક યાદીના દરેક મુદ્દાના મથાળાને ડીટી અને સ્લેશ ડીટી ટેગ એટલે કે ડેફિનેશન ટર્મની વચ્ચે એટલે કે મદદથી દર્શાવવામાં આવે છે. ડીડી અને સ્લેશ ડીડી ટેગ ડેફિનેશન ટેગનો ઉપયોગ મુદ્દાની નીચેનું વર્ણન રજૂ કરવા માટે થાય છે. તમે જે મુદ્દો લખો છો એ મુદ્દાનું નીચેનું જે ડિસ્ક્રિપ્શન લખવા માટે આપણે ડીડીનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા જો એક પ્રોગ્રામ્સ આપેલો છે સ્ટુડન્ટ, H T M L અહીંયા લખેલું છે, પછી બોડી કલર લખેલું છે બ્રાઉન અને ડિસ્ક્રિપ્ટિવ બુલેટ્સ લખેલું છે, બરાબર? એના પછી છે અહીંયા ટ્રીઝ વિશે માહિતી લખેલી છે, બરાબર? તો અહીંયા ટ્રીઝ વિશે જે માહિતી લખી છે, પછી છે અહીંયા રેઇનફોલ વિશે એ અલગ અલગ માહિતીઓ લખેલી છે અને દરેકના કલર કેવા લીધા છે આપણે અલગ અલગ લીધા છે, બરાબર ને? આ એ પ્રોગ્રામ છે અને એ પ્રોગ્રામ્સ લખ્યા પછી એનો આન્સર આવી રીતે આવશે, બરાબર? દરેક જણ જોઈ લો. આ જે એનો આન્સર છે કે natural method of preventing air pollution, એમાં ટ્રીઝ છે, રેનફોલ છે અને વિન્ડ છે, બરાબર ને? અને હવે છે નેસ્ટેડ યાદી.
તો નેસ્ટેડ યાદી છે, તો કે નેસ્ટેડ યાદી, તો યાદીની અંદર અન્ય યાદીના, જેવી રીતે આપણે કોઈ મુદ્દો લખતા હોય તો મુદ્દાની અંદર બીજો મુદ્દો આવે, એવી રીતે યાદીની અંદર બીજી યાદી ઉમેરવી હોય તો એને આપણે નેસ્ટેડ યાદી અથવા નેસ્ટેડ નેસ્ટેડ યાદી અથવા એટલે કે યાદીનું નેસ્ટિંગ કરવું અથવા નેસ્ટેડ યાદી કહીએ છીએ. અને નીચે દર્શાવેલ H T M L code nested યાદીનો વપરાશ દર્શાવે છે. અહીંયા પ્રોગ્રામ્સ આપેલો છે એક નેસ્ટેડ યાદીનો, કે પહેલાં અહીંયા આપણે શું લીધું છે? ચોકલેટ, બરાબર? અહીંયા જુઓ તમે, નેસ્ટેડ યાદીમાં એચ વનમાં અહીંયા આપણે સૌપ્રથમ લીધું છે બ્લુ કલર આપ્યો છે અને ચોકલેટ, અને પછી અહીંયા ચોકલેટની સાઇઝ અને એની અંદર dark chocolates, fruit and nuts, બરાબર? એવી રીતે આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમની અંદર પાછું આપણે લીધું છે કે એનો પ્રકાર, તો વેનીલા અને ચોકલેટ ચિપ્સ. એટલે કે ઉપર તો આઈસ્ક્રીમ છે પણ પાછા આઈસ્ક્રીમના પ્રકાર લખ્યા છે આપણે. એવી રીતે ચોકલેટ તો છે પણ ચોકલેટના પ્રકાર લખ્યા છે. એટલે લિસ્ટની અંદર નવું લિસ્ટ ઉમેરવા માટે આ પ્રોગ્રામ્સ લખશો એટલે એનો અહીંયા આન્સર આપેલો છે. નેસ્ટેડ લિસ્ટની અંદર ચોકલેટ છે અને પછી ચોકલેટના પ્રકાર છે. એવી રીતે આઈસ્ક્રીમ છે અને આઈસ્ક્રીમનો પ્રકાર છે. આજે આપણે સ્ટુડન્ટ આટલે સુધી ભણવાનું છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળનો ટોપિક જોઈશું.